આજે મહાકુંભનો આ છેલ્લો દિવસ છે. આજે મહાશિવરાત્રિ પછી વિશ્વના ઇતિહાસનો સૌથી મોટો મહાકુંભ આજે પૂર્ણ થવા જઈ રહ્યો છે. લોકોની આંખોમાં આંસુ છે. પ્રયાગરાજના લોકો શરૂઆતમાં તો આટલી ભીડ જોઈ કંટાળ્યા હતા, પણ અત્યારે એમની આંખોમાં આંસુ છે. જે મોટી ઉંમરના લોકો છે એમને ખબર છે કે હવે આ જિંદગીની અંદર જીવતે જીવ એમને ક્યારે મહાકુંભ પ્રયાગરાજમાં જોવા મળશે નહીં. લોકોની આંખોમાં જાણે રામ જ્યારે વનવાસ માટે નીકળ્યા હતા અને અયોધ્યાના લોકોની આંખોમાં જે આંસુ હશે એ આંખોમાં આંસુ આજે પ્રયાગરાજના દરેક લોકોમાં મહાકુંભમાં સ્નાન કરી અને છેલ્લા દિવસે જઈ રહેલ 2 કરોડ દરેક લોકોની આંખોમાં આજે આંસુ છે. લોકો ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે અને હવે લોકો પોતાના ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ બે નદીના બે છેડાને જોડતા પુલ હતા, ત્યાંથી લોકો જઈ રહ્યા હતા. હવે ધીરે ધીરે બધું સમેટાઈ રહ્યું છે. લોકો છેલ્લી ક્ષણોને માણી રહ્યા છે. કેટલાક લોકો નદી કિનારે બેસી રહ્યા છે, કારણ કે હવે આ ભવની અંદર, આ જિંદગીની અંદર તો એમને મહાકુંભ જોવા મળવાનો નથી. જુઓ ને કેટલો મસ્ત યમુના, ગંગા, સરસ્વતીનો આ ત્રિવેણી સંગમ છે. સરસ્વતી ઘાટ, ત્રિવેણી ઘાટ, એની અંદર જે ફરતી બોટો, આ લોકોની ચહેરા તરફ તમે જોઈ શકો છો, એમ ઉદાસી દેખાઈ રહી છે. બસ લોકોને હવે ઘર તરફ જવા લોકોએ પ્રયાણ કર્યું છે. આ ક્ષણને છેલ્લી માણવા માટે લોકો કેટલોક વિચાર કરી રહ્યા છે. આ કુંભને લીધે હજારો લોકોને રોજગાર મળ્યો છે. ગાયોના તબેલો કર્યો હોય, ભેંસોનો તબેલો કર્યો હોય, ખેતી કરી હોય, છૂટક મજૂરી કરી હોય, એનાથી વધુ આવક આ વખતે સૌથી ગરીબ વર્ગના જે લોકોએ કુંભની અંદર રોજગાર મેળવ્યો છે, એમના માટે તો આ દિવસ દુઃખદ હશે, કારણ કે ફરીવાર આવો રોજગારનો અવસર એમને નહીં મળે. લોકોએ દાંતણ વેચી વેચીને લાખો રૂપિયા ભેગા કર્યા છે. ચાવાળા લોકો કરોડપતિ થઈ ગયા છે. પેટ્રોલ પંપના માલિકોને 7 પેઢીઓ ખૂટે ના એટલી એમને આવક થઈ ગઈ. હોટલના માલિકોને આખી જિંદગી એમની 3 પેઢી બેઠી બેઠી પાછળ ખાઈ રહે એટલા રૂપિયાની આવક થઈ ગઈ.
યુપીના જીડીપીની અંદર આ મહાકુંભ મેળાનો બહુ મોટો ફાળો રહેશે, કારણ કે જે લોકો મહાકુંભમાં આવ્યા એ લોકો ફરી પાછા અયોધ્યા પણ ગયા છે, અયોધ્યાથી એ લોકો કાશી પણ ગયા છે. ઉત્તર પ્રદેશની અંદર આવતા તમામ ધાર્મિક સ્થળોએ લોકોએ મુલાકાત લીધી છે. સરકારને પેટ્રોલ અને ડીઝલના જીએસટીની જે આવક છે એ પણ કલ્પના બહારની એમ. એક સાથે 6 મહિનાની અંદર જેટલા યુપીના લોકો પેટ્રોલ અને ડીઝલ નહીં મળે એટલી આવક ફક્ત એમને એ જીએસટીની અંદરથી થશે. હોટલો હોય, પેટ્રોલ પંપ હોય, નાના લારીવાળા હોય, પાનના ગલ્લાવાળા હોય, કોઈ પણ વ્યક્તિ હોય ત્યાં એવું માની શકો કે તમે આમ છાશની થેલી વેચવાવાળા હોય એ લાખોપતિ થઈ ગયા હશે. અને છતાં પણ એમ આટલા મોટા કુંભની અંદર, આવડા આયોજનની અંદર એક પણ છેડતીની ઘટના તમને જોવા નથી મળી, એક પણ મારામારીની ઘટના તમને જોવા મળી નથી એમ. આના માટે માન્ય યોગી આદિત્યનાથ મુખ્યમંત્રી ઉત્તર પ્રદેશનો ખૂબ ખૂબ આભાર અને ઉત્તર પ્રદેશ પોલીસનો પણ આ બાબતે ખૂબ ખૂબ આભાર, કારણ કે લોકોની અંદર જે સામાજિક અતત્વો હતા, એ લોકો અસામાજિક જે તત્વો હોય ને એમના અંદર તો ભયનો માહોલ હતો, ડરનો માહોલ હતો. એમને ખ્યાલ હતો કે જો અહીંયા કંઈ કરશું તો અહીંયા તો થશે, એમના ઘર ઉપર બુલડોઝર ફરી વળશે. આ લોકો જો કેટલા ટેન્ટ નાખી અને લોકોએ કમાણી કરી છે. અત્યારે તો ટેન્ટની અંદર સુમસામ જણાઈ રહ્યું છે. જો લોકો ધીરે ધીરે પોતાના ઘર તરફ જઈ રહ્યા છે, માથે થેલા મૂક્યા છે, પણ એમની અંદર એક જ વાતનો આનંદ છે કે આ કુંભની અંદર તેઓએ સ્નાન કરી અને જે પવિત્ર થવાનો એમને આનંદ મળ્યો છે, જે નવી ઉર્જા સાથે લોકો પોતાના ઘર તરફ જઈ રહ્યા છે. મને તો એવું નથી લાગતું કે મહાકુંભ પછીનો બીજો દિવસ પ્રયાગરાજના લોકો માટે કેવો હશે. આ સુમસામ ગંગા નદી, યમુના નદીનો કિનારો કેવો લાગશે, કારણ કે આ ભવની અંદર, આ જિંદગીની અંદર તો હવે ફરી આવો માહોલ જોવા મળવાનો નથી. જે લોકોએ આનો માણ્યો છે, જે લોકોએ કુંભની અંદર ગયા છે, જે લોકોએ અમૃત સ્નાન કર્યું છે, શાહી સ્નાન કર્યું છે, એ લોકોના માટે તો જેમાં સદીની અંદર કોરોના મહામારી એક દુઃખદ રીતે યાદ કરીએ છીએ, એમ સુખદ રીતે જો આ સદીની કોઈ એક ઘટના યાદ કરવાની આવશે તો લોકો મહાકુંભના સ્નાનને આપશે. સ્નાન કર્યા પછી એક અલગ પ્રકારની ઉર્જા મળે છે. અને જેમ દીકરી પોતાના સાસરે જતી હોય અને એના બાપને દુઃખ થતું હોય ને, એમાં જ આખો પ્રયાગરાજ દુઃખી છે. આજે પ્રયાગરાજની અંદર જે લોકો કુંભની અંદર નાહીને આવ્યા એ લોકો પણ આજે દુઃખી છે. જો આ શમશાન હવે સડકો છે ને સુમસાન થવા માંડી છે. ચલો હવે નાસિકમાં આપણે નવા કુંભ મેળા.